ડાકોરમાં રણછોડરાય મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે આવતા હોય છે, જેને લઈને દર્શનાર્થીઓને કોઈ અગવડતા ન પડે માટે યાત્રાધામ વિકાસ યાત્રા બોર્ડ દ્વારા કરોડોના ખર્ચે સરકારી પાર્કિંગ અને બગીચો બનાવવામાં આવ્યો છે, પરંતુ તંત્રની બેદરકારીના કારણે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ગુજરાત મોડેલના લીરે લીરા ઉડાવતા દ્રશ્યો બી ઇન્ડિયાના કેમેરામાં કેદ થયા, ત્યારે જોઈએ આ અંગે ખાસ અહેવાલ.
ડાકોરમાં ચારેકોર ગંદકીનું સામ્રાજ્ય, સરકારી પાર્કિંગ પાણીમાં ગરકાવ, અંડરગ્રાઉન્ડ પાર્કિંગમાં એક ફૂટ જેટલા પાણી ભરાયા. વગર ચોમાસે પાર્કિંગ પાણીમાં ગરકાવ, પાર્કિંગ અને ગાર્ડન ખંડેર હાલતમાં, જ્યાં જુઓ ત્યાં ગંદકીના થર. સ્થાનિકોને સતાવી રહ્યો છે રોગચાળાનો ભય. યાત્રાધામ ડાકોરમાં લાખોની સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે આવતા હોય છે, જેને લઈને સરકાર દ્વારા કરોડોના ખર્ચે પાર્કિંગ અને ગાર્ડન બનાવાયું છે, પરંતુ હાલ આ ગાર્ડન અને પાર્કિંગ ખંડેર હાલતમાં જોવા મળી રહ્યું છે. સરકારી અંડરગ્રાઉન્ડ પાર્કિંગમાં એક ફૂટ જેટલા પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, પાર્કિંગમાં એટલી હદ સુધી પાણી ભરાયેલું છે કે રોગચાળો ફાટી નીકળવાની દહેશત છે. ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે જો ભરાયેલા પાણીને કારણે કોઈ રોગચાળો ફાટી નીકળે તો જવાબદાર કોણ? બીજી બાજુ પાર્કિંગ તેમજ બગીચામાં ગંદકીના થર જામેલા જોવા મળે છે. બાળકોને રમવા માટે બનાવેલા હિંચકા, લપસણી તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. બીજી કડવી વાસ્તવિકતા તો એ છે કે બગીચામાં દારૂ પીને સૂતેલા નશેડીઓ જોવા મળી રહ્યા છે. એક બાજુ ગુજરાતમાં દારૂબંધીના દાવા કરવામાં આવી રહ્યા છે, ત્યારે બીજી બાજુ વરવી વાસ્તવિકતા કંઈક અલગ જોવા મળી રહી છે.
પાસે એક યાત્રિક જોડાયા છે, જેમનું નામ નલિનભાઈ છે, જે ahmedabadથી આવ્યા છે. પાર્કિંગની અંદર સ્વચ્છતાનો અભાવ છે એ બાબતે એમને બે ત્રણ પ્રશ્ન કરીશું, જાણીશું નલિનભાઈ પાસેથી.
સ્વચ્છતા જેવું કંઈ છે જ નહીં. અહીં જ્યાં જુઓ ત્યાં કચરાના ઢગલા જ છે અને આટલો બધો ખર્ચો કરે અને તેમ છતાં આવી કોઈ સ્વચ્છતા ના હોય તો એનો કોઈ મતલબ નથી રહેતો.
અહીંથી મંદિર ચાલીને કેટલું જવું પડે છે તમારે ગાડી મૂક્યા પછી?
અહીંથી ચાલીને ઘણું દૂર છે એટલે હું ગાડી પાછી લેવા આવ્યો અને ગાડીમાં બેસીને પાછો જઉં છું.
જી, અત્યારે તમે પાર્કિંગ અંદર ચારે બાજુ જે કચરો જોયો એ પરથી યાત્રાધામ વિકાસ બોર્ડ કે ડાકોર નગરપાલિકાને કોઈ સંદેશ આપવા માંગશો?
સંદેશો એટલે થોડી સ્વચ્છતા રાખે અને થોડો આટલા બધા પૈસા ખર્ચ્યા છે તો પછી એની થોડી સ્વચ્છતા ખાતર શું કરવા પેલું એ કરે?
જી, ધન્યવાદ.
થોડી થોડી સ્વચ્છતા રાખો તો વધારે સારું.
જેવી રીતે પાછળ આપણી પાસે નલિનભાઈ હતા, તે યાત્રિક ડાકોર રણછોડરાય મંદિરના હતા, જે ઘણા વર્ષોથી રણછોડજી ભગવાનના દર્શનાર્થે આવે છે. તેમણે પણ જણાવ્યું કે સ્વચ્છતાનો અભાવ છે, ડાકોર નગરપાલિકા કે યાત્રાધામ વિકાસ બોર્ડ આ બાબતે કંઈક તાત્કાલિક ધોરણે કરે.
ભક્તો અને સ્થાનિકો દ્વારા અનેકવાર ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા છતાં પણ પાલિકા આંખ આડા કાન કરી રહી છે. કરોડોના ખર્ચે બનાવેલા પાર્કિંગની ખંડેર હાલત માટે જવાબદાર તંત્ર ક્યારે ઘોર નિંદ્રામાંથી જાગશે તે તો જોવું રહ્યું. જો રોગચાળો ફાટી નીકળે તો જવાબદાર કોણ? જવાબદાર અધિકારી કેમ કરી રહ્યા છે આંખ આડા કાન? ક્યારે સરકારી તંત્ર ઘોર નિંદ્રામાંથી જાગશે? કરોડોના ખર્ચે બનાવેલ પાર્કિંગ ગાર્ડન ક્યારે થશે ઉપયોગી?
ઇન્ડિયા ન્યૂઝની ટીમ અત્યારે KHEDA જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર ખાતે આવેલી છે, જ્યાં થોડા વર્ષો અગાઉ યાત્રાધામ વિકાસ બોર્ડની ગ્રાન્ટ કરોડો રૂપિયાના ખર્ચે અહીં આગળ સરકારી પાર્કિંગ તથા ગાર્ડન બનાવવામાં આવ્યું હતું, જે અત્યારે ગ્રાઉન્ડ ઝીરો પર હાલની તારીખે જોતા કોઈપણ પ્રકારની સ્વચ્છતા જોવા મળતી નથી તથા જે ગાર્ડન છે તે પણ અસ્તવ્યસ્ત હાલતમાં જોવા મળ્યું છે. સરકારી પાર્કિંગની ચારે બાજુની જે દિવાલો છે ત્યાં આગળ બે ખૂબ કચરો જોવા મળ્યો છે, ગંદકી જોવા મળી છે. પાર્કિંગની અંદરની ન્યૂઝની ટીમે મુલાકાત કરતા જે શૌચાલય છે એકદમ બદથી બદતર એટલે ગંદી હાલતમાં જોવા મળ્યા છે. પીવાના પાણીની કોઈ પણ પ્રકારની સુવિધા નથી. ઇલેક્ટ્રિક મીટરો છે તે પણ એકદમ અસ્તવ્યસ્ત હાલતમાં જોવા મળ્યા છે તથા પાર્કિંગની અંદર જે દુકાનો બનાવવામાં આવી છે તે પણ ધૂળ ખાય છે. એટલે આમ જોવા જઈએ તો આ પાર્કિંગનો કોઈ અર્થ જ નથી થતો. સરકાર દ્વારા કરોડો રૂપિયા જે પ્રજાના પૈસા છે તે પાણીમાં જ વહી ગયા એવું લાગે છે. બીજી તરફ આપણે જોવા જઈએ તો પાર્કિંગની આજુબાજુ જે અમુક ઘરો છે તે દેશી દારૂ પુષ્કળ પ્રમાણમાં વેચી રહ્યા છે અને દેશી દારૂની ખાલી પોટલીઓ પણ પાર્કિંગની અંદર આપણને જોવા મળી છે તથા જે ગટરો છે તેના પણ ઢાંકણા ખુલ્લા જોવા મળ્યા છે. એટલે કોઈ પણ પ્રકારનું જાનહાનિ થવાનો પણ, કોઈ અકસ્માત થવાનો પણ ભય રહેલો છે. શું ડાકોર નગરપાલિકા તથા યાત્રાધામ વિકાસ બોર્ડ તાત્કાલિક ધોરણે આ જે બધી પ્રવૃત્તિઓ છે, જે ખરાબ પ્રવૃત્તિઓ, એ બંધ કરીને સ્વચ્છતા અને એક સારું પાર્કિંગ ડાકોર શહેરને આપશે કે કેમ તે જોવા રહ્યું. બુલેટિન ઇન્ડિયા ન્યૂઝથી પરાગ પી બારૈયા, ડાકોર.